દક્ષાબેન ભૂપતભાઈ આહિર, અમદાવાદથી. મેં માનતા રાખી હતી કે મારી બેનને 5 દીકરીઓ હતી, એના ઘરવાળા ઓફ થઈ ગયા, હજુ 7 મહિના જ થયા ને એ 3.5 મહિને પ્રેગ્નન્ટ હતી. માડીને મેં કીધું તું, મેં આટલો માં તું દીકરો આપી દે તો હું હરખથી તારા પાળે એનું નામકરણ કરાય ને શ્રીફળ ચુંદડી અગરબત્તી એ તારા પાળે લઈને હું આવે.
બરોબર. એટલે આગળ એમના 5 દીકરીઓ હતી.
5 દીકરીઓ.
અને એ પછી
આ છઠ્ઠો દીકરો.
બરોબર. એટલે એ તો આયા નતા ને બારેજા ધામ?
ના, મેં ઘરેથી જ માનતા રાખી હતી.
તમે એમની માટે માનતા રાખી હતી. બરોબર. તો આગળ એમને લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
એમના લગ્ન કર્યા ખાસા વર્ષ થયા, 20 વર્ષ જેવું થયું.
ખાસા 20 વર્ષ થયા હતા. અત્યારે એમની ઉંમર કેટલી થઈ?
ભલે રામ.
એમની ઉંમર હશે 35-36 વર્ષ હશે હો.
લો વડીલ.
35-36 વર્ષ થઈ. એટલે આગળ તમારે 5 દીકરીઓ હતી.
હા, 5 દીકરીઓ.
બરોબર. આ સૌથી મોટા દીકરી તમારા. અને માતાજીની માનતા રાખી પછી આ છઠ્ઠો દીકરો આપ્યો.
હા
બાકી 7
હા, મેં ઘરે બેઠા બેઠા જ માતાજીનું પ્રવચન જોઈને જ માનતા રાખી હતી.
7 મહિના પહેલા એનો પતિ ભગવાનના ઘેર જતો રહ્યો
હા
અને એના 3 મહિના હતા.
હા માં,
અને પછી એવી પ્રાર્થના કરી કે મારી કોઈ વારસદાર હાલ.
હા માં, મેં ઘરે બેઠા બેઠા પ્રાર્થના કરી.
ભલે, તો તમારી
નામ
હા
પ્રાર્થના સાંભળી, મારી અરજી સાંભળી અને તમારી મનોકામના પૂરી કરી.
બસ,
ભલે રામ,
આનું નામકરણ કરાવવાનું છે માં, તમારે નામ પાડવાનું છે.
ભલે રામ. માનતામ શું રાખ્યું તું? એનું નામ વિશાલ રાખો, વિશાલ.
કશો વાંધો નહીં માં.
હો,
હા હા, માં રાજી છે હો.
રામ રામ રામ.
જિજ્ઞેશભાઈ, કાજલબેન જિજ્ઞેશ, બે બેબી પર સીઝર હતું, ત્રીજું સીઝર દિવસ હતા. 5 મહિના થયા. તમે બાધા રાખી કે માં હું તારા વ્યવહાર કરીશ, મારી છોકરીને ભણ્યો હાલશે તો હું પગા લગાડવા અને રામ પાડવા આવીશ અને મારી છોકરીને ભણ્યો જો એક મેં બાધા રાખી 1000 પારે મેં કહીશ, પેડા નારિયેલ ચૂંદડી ઓઢાડીશ માં. મેં હા, મારે ભણી થાય છે.
તમારા મનથી એવી માનતા રાખી હતી. એટલે એ કોણ થાય તમારા? બરોબર. એમના આગળ બે ઓપરેશન થઈ ગયા હતા અને ત્રીજી વાર પણ ઓપરેશન આવ્યું હતું.
થઈ ગયા ના, ત્રીજું સીઝર ભણ્યો. હા, ત્રીજું સીઝર.
એટલે એ ટાઈમે તમે માતાજીની પ્રાર્થના કરી કે માતાજી દીકરો આપજો, એમ આગળ બે દીકરી જ છે.
પ્રાર્થના કરી, 5 મહિના થયા ને. હા, રાખે દીકરો આપ્યો
તો માનતા રાખીએ પછી દીકરો આપ્યો એમને અને એમનો વંશવેલો આગળ વધાર્યો. એટલે આજ તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
વધારે પૂરું.
બે દીકરીઓ પર દીકરો આલ્યો.
હા માં.
ભલે એનું નામ પાડવાનું છે.
હા.
હા, તો ભલે એનું નામ પાડી દઈએ. એનું નામ કૃણાલ રાખો, કૃણાલ. હો,
કૃણાલ,
મારી જય શ્રી રામ. મારું નામ સોની આકાશ છે અને મહેમદાવાદની અંદર વાવી ગ્રુપ તરીકે સંસ્થા ચલાવું છું.
રામ.
અત્યાર સુધી મારી સંસ્થાએ 531 ઓપરેશન મફત કરાવ્યા છે. જેનું કોઈ નથી, આગળ પાછળ કોઈ ના હોય એના અમે ઓપરેશન કરાવીએ છીએ. લોહીની જરૂરિયાત, પુસ્તક વિતરણ છે, નાની મોટી સેવાઓ કરીએ છીએ. અને આ ગ્રુપને હાલ જ 12 વર્ષ પૂરા થયા તો આપના આશીર્વાદ લેવા માટે આવ્યા હતા.
શેની સેવા કરો છો?
સે કઈ કઈ સેવા કરો છો?
ઓપરેશન કરાવવાના, કોઈને ભણવું હોય તો ચોપડા વિતરણ કરીએ છીએ. પછી ગરીબ બાળકોમાં નાની મોટી આયોજનની રમતગમતના સાધનો આપવા, પછી આપણે હા એ બધું અમારું ઘણા કોન્સેપ્ટો ચાલે છે મેડમ અમદાવાદમાં.
ભૂખ્યાના અનાજ. જ્યાં સેવાનો અવસર મળે
હા
ક્યાં સેવા?
ત્યાં સેવા કરવાની.
હા, ચોક્કસ મેડમ.
ગૌ સેવા કરો છો.
હા માતાજી, રજૂઆત એવી કરવી છે કે 181 ગાય, 49થી વધુ કૂતરાના બચ્ચાને બચાવવાનો અમારો રેકોર્ડ છે અમદાવાદની અંદર.
બોલો. ભલે રામ. ખૂબ સરસ.
અને આપના આશીર્વાદ અવાજ રાખજો અને આ કાર્ય થયા રહીએ. મારા ફાધર પણ અહીંયા આવ્યા છે, ફેમિલી પણ આવ્યું છે, આશીર્વાદ આપજો.
આવું સેવાનું જે કાર્ય કરતા હોય એના માટે તો મારા દરવાજા કાયમ ખુલ્લા છે.
આભારમાં, આભાર, આભારમાં.
રોજ welcome છે તમને. ભલે આશીર્વાદ છે.
જગદીશભાઈ ચૌહાણ, સુંઢાવણસો, મહેમદાવાદ તાલુકા.
શું માનતા શા માટે રાખી હતી?
મારી વહુ છે, એને હું ઓપરેશન કરવાનું કહ્યું હતું ડૉક્ટરે, પણ માતાજીને હું કગરી કે મા તારી આધારે હું માં કે મારે ઓપરેશન ના થાય માં, તે મારી મારું ઓપરેશન મારા બાયડીનું ના થયું અને મને દીકરી આલી હ.
બરોબર બરોબર. એટલે ડિલિવરી ટાઈમે ડૉક્ટર ઓપરેશન કરવાનું કહેતા હતા એમ, પણ તમે માતાજીની માનતા રાખી
હા હા, ડિલિવરી ટાઈમે માનતા રાખી કે મેં 500 પેડા લાયે, અગરબત્તી, નારિયેળના ચુંદડી લાયે.
તો ઓપરેશન ના આવે એમ. તો માનતા રાખીએ પછી ઓપરેશન ના આવ્યું અને નોર્મલ,
હા, ઓપરેશન, હા, ગમે તે હાલશે, મેં કહ્યું ગમે તે હાલશે, પણ હું નામકરણ કરાવવા માતાજી જોડે આવી એમ.
બરોબર, તો નોર્મલ ડિલિવરી થઈને દીકરી આવી એટલે નામકરણ કરાવવા માટે.
હા, દીકરી આવી, નામકરણ કરાવવા આવી.
બરોબર.
ભલે રામ. એનું નામ મોહિની રાખો, મોહિની. ઓ રામ.
હું ખેડા જિલ્લાથી પરસોદા ગામથી આવું છું.
કહો તો કે મારા બેન છે એમ.
મારું નામ વિરમભાઈ જયસંગભાઈ. મારી બેનને માં ડિલિવરીનો કેસ હતો, તે નોર્મલ ડિલિવરી થશે તો માં 1 કિલો મામીએ પેડા, શ્રીફળ, ચુંદરી, અગરબત્તી મળેલી અને મેં 2501 રૂપિયા તાર પારે મેળવાનો એવું કીધું હતું. નોર્મલ ડિલિવરી થઈ, મારી દીકરી આવી.
બરોબર. એટલે તમે તમારા મનથી માનતા રાખી હતી કે તમારા બેન છે એમને નોર્મલ ડિલિવરી થાય એમ, ઓપરેશન ના આવે.
મનથી જ માનતા રાખી હતી માતાજી. નોર્મલ ડિલિવરી થઈ, હા, ઓપરેશન ના આવે,
તો માનતા રાખીએ પછી નોર્મલ ડિલિવરી થઈ એટલે નામકરણ કરાવવા માટે.
નામકરણ કરવાનું માતાજી.
દીકરો છે કે દીકરી?
દીકરી છે, દીકરી છે
દીકરી છે. બરોબર.
એનું નામ વૈભવી રાખો.
વૈભવી.
હો રામ.
હા, રામ રામ માળી.
નામ છે મારું વિજયસિંહ. મારા પુત્રને વહુ બંને એમને લઈને આવ્યો છું. એમને વસ્તાર માટે મેં પુત્રની માનતા માની હતી.
બરોબર
અહીંયા લગભગ 1 વર્ષથી આવું છું, આમ ફેબ્રુઆરીથી અત્યાર સુધી.
બરોબર
પણ ગઈ 17 તારીખે 17/11 અહીંયા આવ્યો અને માતાજીનું નામ લીધું, આપણને પ્રમાણે મળ્યું, પુત્રનો જન્મ થયો અને 1.25 મહિનો થયો એટલે નામકરણ અમે જાતે કરી દીધું હતું, પણ 1.5 મહિનો થઈ ગયો છે.
બરોબર બરોબર
પણ માતાજીએ પગે લગાડવા માટે અમે આવ્યા છીએ.
બરોબર
નંબર 2 કે પુત્ર અહીંયા પુત્ર પહેલી વખત મારો આવ્યો છે, એને નોકરી પણ મળી ગઈ.
બરોબર.
એને માના કહેવાથી જ મળ્યા, દર્શન કરવાથી, શ્રીફળ ચુંદડી માની હતી.
તો એમના લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે 3 વર્ષ થયા હતા.
3 વર્ષ થયા હતા. એટલે તમે માનતા રાખી પછી અત્યારે પહેલા ખોડે માતાજીએ દીકરો આપ્યો.
હા, માતાજીએ પહેલો ખોડો દીકરો આપ્યો.
બરોબર.
હા,
ને એ આજે તમારા દીકરા આજે પહેલી વાર જ આયા
પહેલી વખત જ આવ્યા હતા અને નોકરી મળી ગઈ.
તો તમે પેલા નતા માનતા?
એ પહેલા નતા માનતા માતાજીને?
બરાબર છે. એ નહોતા માનતા કે આ પપ્પા આવા ભુવા ઘણા આમ જઈ જઈ આવે છે, આ છે તે છે.
હા હા, બોલ બોલ, તું તો વાંધો નહીં. શું કહેતો તો?
એટલે ઘણી ઘણી જગ્યાએ ભુવાઈ લઈ આવે છે, લાવે છે, કરાવે છે
આ એટલે કે આવા બુવા તો બધી જગ્યાએ આવું તું છેતરપિંડી જ કરતા હોય, પણ અનુભવ ના હોય એટલે.
છેતરમણી. એટલે પણ હું મારી રીતે કે મારા ધર્મપત્નીને કેન્સર હતું અને 17 દિવસ પહેલાં જ એક્સપાયર થઈ ગયા હતા, 3 વર્ષ જેવું બીમાર રહ્યા હતા. અને અમારા અનુયાયી આપણા ભક્ત એક મળ્યા હાલોલમાં અને એમને કહ્યું કે અહીંયા તમે લઈ ગયા હોત તો તમારા પત્ની જીવતા હોત, પણ મારું સદભાગ્ય એવું કે સમય.
સમય, જેનો સમય લખ્યો મૃત્યુનો, એના આયા વગર રહેવાનું નહીં.
રામમાળી રામ. મેં શું કહેવાય, મારું નામ છે જોય, હું નરોડાથી આવું છું અને મારી માનતા હતી કે મને શું કહેવાય ફ્રાન્સ શું કહેવાય દેશ છે અને એની અંદર પેરિસ શહેર છે, તો કે એની અંદર મને શું કહેવાય એક યુનિવર્સિટીમાં એડમિશન મળી જાય ને તો હું તમારા પારે 3 રવિવાર ચાલતો આવીશ અને શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને કોઈ બી મીઠો પ્રસાદ અને રામ ભગવાનની એક ચોપડી તમને આપીશ.
બરોબર
તો પહેલા વાર તો શું કહેવાય માનતા રાખી પણ રિજેક્શન થયું, પણ મને વચ્ચે માડીએ નાનો છોકરો જાહેર કર્યો હતો, એક્સપાયર કરેલો નાનો દીકરો. મારે શું કે ભણવામાં શું કહેવાય કંઈ તકલીફ થતી હતી, તો માડી હું સ્ટેજ ઉપર આવ્યો ને ત્યારે મને માડીએ કીધું હતું કે આ જો નાનો છોકરો એક્સપાયર થયેલો છે, પણ શું કે ખોરવાનું કીધું, પણ અમને મળ્યો નહીં.
બરોબર.
તો એના મતલબ જેનું જે મતલબ શું કહેવાય વ્યવહાર આવે બહાર ઘરની બહાર અમે કર્યો અને શું કહેવાય 31 કિલો ચકલાન ચણ બી અમે નાખ્યું એના નામથી કર્યું.
હા,
તેના પછી મેં માડીની ફરીથી માનતા રાખી. તેના પછી માડીને કીધું કે મને શું કહેવાય યુનિવર્સિટીમાં આરએનસીપી સર્ટિફાઈડવાળી એક યુનિવર્સિટી અપાવજો ને એક આરએનસીપી વગરવાળી અપાવજો. તો માડીએ બંને આરએનસીપીવાળી અપાઈ. અને ઉપરથી બીજી એક યુનિવર્સિટી હતી, એમાં શું કહેવાય મતલબ ચાન્સીસ બહુ ઓછા હતા અને એમાં મેં માડીને પ્રાર્થના બી નથી કરી, પણ માડીએ શું કે વગર પ્રાર્થનાએ મને યુનિવર્સિટીમાં એડમિશન બી અપાવી દીધું ને ઉપરથી 6 લાખ રૂપિયા સ્કોલરશીપ બી અપાઈ.
બરોબર. પેરિસમાં.
હા, પેરિસમાં.
બરોબર.
એટલે આ અશક્ય નહીં,
અશક્ય છે માં.
કે કે માં તું કરે તો જ થાય.
હા માં, મેં મતલબ બોલ કર્યો તો મતલબ શું કહેવાય માં, શું કે ભલે મોં મારું જબાન મારી, પણ ઇન્ટરવ્યૂ તો માં તારે જ આપવાનું છે.
અને ઇન્ટરવ્યુ મેં જ આલ્યું.
તમે જ આલ્યું માં.
ભલે રામ.
એ લોકોમાં એટલે શું કે ઇન્ટરવ્યૂથી મતલબ ખુશ થઈ ગયા ને કે શું કે 6 લાખ રૂપિયા સ્કોલરશીપ બી આપવા રેડી છે. હું રસોડામાં સેવા કરું છું માં.
હા, તો રસોડામાં તમે સેવા આલી હોય તો ભાઈ આ સેવાનું ફળ છે,
સાચું માં.
સમજ્યા? એટલે ગમે તે મારા સાનિધ્યમાં આગી પાછી ગમે તેવી સેવા કરીએ છે ને, રોડ ઉપર કોઈક આંગળી બતાવે ને, ખુખાર મેલડીમાંનું ધામ કઈથી સીધા જતા રહો, એને હું આશીર્વાદના ફળ આલું એ માતા છું.
હા. સાચું. હા માં.
તમે તો આવો છો, આવતા જતા રહ્યા છો.
હા.
ભલે રામ.
રાવલ, હું 2 વર્ષથી આવું. મારા ભાઈને શેર માટીની ખોટ હતી, તો એમણે મારી જોડે આવીને મોનતા મોનેલી કે મને શેર માટીની ખોટ ભાગે માંડી, તો એમને છોકરો આલે તો નામકરણ કરવાનું. આ ડિલિવરી શક્ય થાય એવી જ નથી, એવું હતું.
આ ડિલિવરીમાં પણ તકલીફ હતી એમ.
હા, બેનને ખૂન ચાલુ જ હતી.
બરોબર. અને આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
લગ્ન કરે લગભગ 15 વર્ષ થયા.
15 એક વર્ષ થયા હતા.
હા, બે દીકરીઓ.
આગળ બે દીકરીઓ હતી અને તમે બધું ભૂવા કરીને થાક્યા પણ કઈ ના થયું.
હા હા
અને ખૂંખાર મેલડીમાંની માનતા રાખી પછી અત્યારે દીકરો આપ્યો માતાજીએ બે દીકરીઓ પર, એટલે માનતા પૂરી કરવાના નામકરણ કરવા માટે આવ્યા છો.
હા, અત્યારે દીકરો આવ્યો. હા, માનતા પૂરી કરવા, નામકરણ કરવાનું. હા,
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
માનતામાં 5 શ્રીફળ હે, ચૂંદડી હે, પેંડા હે અને 1001 રૂપિયો હરકતી હે.
એનું નામ રાહુલ રાખો.
રાહુલ, રામ રામ.
હો રામ, આશીર્વાદ.
કમલેશભાઈ માનસિંહભાઈ રાઠોડ, આત્રોલી.
બરોબર. ક્યાં?
આત્રોલી.
બરોબર. શું શા માટે માનતા રાખી હતી?
પહેલાં ખોળે દીકરો આવશે તો હું માતાજીએ લાવીને નામકરણ કરાવીશ.
બરોબર. એટલે એ તમારા દીકરા છે, એમની માટે તમે માનતા રાખી હતી
હા હા હા.
હા.
કે પેલા ખોડે દીકરો આવે તો નામકરણ માતાજી જોડે કરાવશો.
હા.
અને રવિવાર કેટલા ભર્યા?
5.
5 રવિવાર ભર્યા. તો અત્યારે પેલા ખોડે તમારો દીકરો છે એટલે નામકરણ કરવા માટે આવ્યા.
હા. હા. હા માં.
ભલે. એનું નામ સંકેત રાખ. હો રામ.
મેં માનતા રાખી હતી, મને ખૂન ચાલુ થઈ ગયું હતું. છેલ્લો મહિના દિવસો છેલ્લા આવ્યા એમાં પછી મેં કીધું માતાજી, પછી મેં મને મારા બાળકને કંઈ થવું નહીં જોઈએ એમ કરીને મેં પેડાની માનતા રાખેલી. કોઈ નહોતું ઘેર, હું એકલી જ હતી. પછી મેં માનતા રાખી તો બંધ થઈ ગયું. પછી 4 કલાક પછી મારું સિઝર લેવા આવ્યું, કંઈ થયું નહીં બાળકને.
બાળકને પણ કંઈ ના થયું, તમને પણ કંઈ ના થયું.
હા, કંઈ નહીં.
બરોબર. દીકરો છે કે દીકરી?
દીકરો.
દીકરો છે. તો માનતામાં શું રાખ્યું હતું તમે?
પેડા.
ખાલી પેંડાની માનતા રાખી હતી ને માતાજીએ તમારો અને નાના દીકરાનો બંનેનો જીવ બચાવ્યો.
હા
બેનો જીવ જોખમમાં હતો.
હા
હા, અને ડોક્ટરે શું જોખમ જ કીધું તું કે જીવ જોખમમાં છે, પણ માનો જીવ બચ્યો અને આવનારા દીકરાનો જીવ બચ્યો, એટલે માનતા પૂરી કરવા આવ્યા છે.
હા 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 માડી.
ભલે રામ.
હા, અને નામકરણ કરાવવા આવ્યા છે.
નામ, એનું નામ વિકાસ રાખો, વિકાસ.
હા.
હો
રામ માડી રામ. અમારું ગામ છે ડુંગરી. કિશોરી રીનાબેન રામસિંહભાઈ. અમે માડી તમારા વિડિયા દેખીને અમે અહીંયા એક રવિવાર ભરેને છોકરાની માનતા રાખી હતી માડી. મારે પહેલો છોકરો છે ને 3 છોકરીઓ છે. હા, અમારે નામકરણ કરવાનું છે માતાજી જોડે.
એનું નામ વિકાસ રાખ.
ડાકોરથી ચાલતા આવ્યા છે પણસોરા. મારી મમ્મીનો એક્સિડન્ટ થયો હતો તો કેસ સિરિયસ હતો માં. તો માં ત્યારે ત્યારે ને ત્યારે મેં માનતા રાખી માં, તો તૈયારીમાં જ એમ્બ્યુલન્સની આગળ રાજા મેલડીની ઇકો ગાડી અને પાછળ મારી મમ્મીને હું લઈને જતી હતી, તો પાછળ મારી એમ્બ્યુલન્સ અને ત્યાં મમ્મીનો કેસ સિરિયસ હતો ને, તો માથામાં મમ્મીને વાગ્યું હતું. તો મેં એવી માનતા રાખી હતી કે માં, મારા પપ્પા નથી, મારી મમ્મી જ છે, મારો ભાઈ નાનો છે, તો માં મારી મમ્મીને કંઈ ના થવું જોઈએ, નિરાધારનો આધારમાં તું બની. અને રિપોર્ટ નોર્મલ આવ્યામાં મારી મમ્મીને કંઈ જ ના થયું. અને એની એ જ રાતે માં અમારે મમ્મીને રજા લઈને ઘરે બી આવવાનું થઈ ગયું. માં, માં તારો ખૂબ ખૂબ આભાર માં.
ભલે રામ.
મારા પપ્પા નથી તો તે મારી મમ્મીને બચાવી લીધી માં.
નહીં તો ડોક્ટર સિરિયસ કહેતા હતા,
હા માં, માં કોઈ નતું અમારું, અમે બે બહેનો છે માં. ભાઈ બહુ વર્ષે મારી મમ્મીને અમારું ઘર ખુલ્લું રહેવાનું છે એટલે મારો ભાઈ મળ્યો છે માં. તારો ખૂબ ખૂબ આભારમાં.
બહુ મોટી ઘાત જતી રહી.
હા માં,
ભલે મારી કૃપા હોય તો કશું ના થાય, જોડે વિશ્વાસ હોય.
હા માં, હા માં, બહુ જ માં તારો વિશ્વાસ છે એટલે રોજ તારું નામ લઈને જઈએ, તારું નામ લઈને તું મળી છું ને એટલે અમારું જીવન સફળ થઈ ગયું માં.
ભલે રામ.
રામ રામ.
માનતામ શું રાખ્યું તું? ચાલતા આવવાનું.
હા માં.
ક્યાંથી ચાલતા આયા?
માં અમારું ગામ તો નાપા છે, પણ મારા મામાનું ઘર પણસુરા છે, તો અમારે નાપાથી કોઈ આવી શકે એવું નહોતું અમારી બે બહેનો જોડે, એટલે મારા મામા માસીના છોકરા અમારી જોડે ચાલતા આવ્યા છે માં. અને માં બે જ જણા હતા એની જગ્યાએ તે 5 જણા મોકલ્યા છે માં.
ચાલતા.
હા માં.
ભલે દરેક આયેલા રામ, જે જે ચાલતા આયા છે દરેકના આશીર્વાદ.
રામ રામ માં. રામ રામ માં.
હો.
માં, મેં સેવા કરવાનું તમે મને શીખવાડ્યું છે, એટલે મારો એવો ભાવ હતો કે ભાવિકો માડીને બહુ વાલા છે, એટલે એમને ચાલતા જે ભાવિકો આવે છે એને તકલીફ ના પડે એના માટે મેં પગે છાલા પડે એના માટે ડ્રેસિંગ, પછી પેરાસિટામોલ, કોઈને તાવ દુખાવો હોય ORS, glucose એ બધું બનાવીને આજે ચાલુ કર્યું છે. અને દર રવિવારે તમે આશીર્વાદ આપો તો આપણે અહીંયા સવારથી ચાલુ જ કરી દઈએ છીએ કેમ્પ. એમ આજથી મેં ચાલુ કર્યું છે તો આ.
મેડિકલ કેમ્પ કે જે ચાલતા આવે કોઈ બી ને કોઈ તક.
હા માડી. અને કોઈ બી ભાવિકને પણ ચાલતાને ખાસ સેવા મસાજ કરી, સ્પ્રે કરી અને એ માલિશ કરી આપીએ છીએ. દુખાવાની એની દવા, ગ્લુકોઝ પાવડર બનાવી બનાવીને આપીએ છીએ.
ભલે તો હું એવા આશીર્વાદ આલું છું કે તમે સેવા કરી શકો, જ્યારે તમારી ઈચ્છા હોય ત્યારે સેવા કરી શકો.
હા માં. મારી દર રવિવારે અને પોસિબલ હોય તો શનિવારે પણ આવીએ, તમારા આશીર્વાદ હોય તો.
હા, તો મારા આશીર્વાદ છે.
તમને ભાવિકો બહુ વાલા છે ને એટલે માં.
એમની સેવા મતલબ મારી સેવા.
હા માં, એટલા માટે જ ભાવ હતો.
મારા કદાચ પગ દબાવો તો કદાચ બરોબર છે, પણ કોઈ ભાવિક ભક્ત આવેલા હોય ચાલતા અને એના કોઈ પગ દબાયેલા તો સમજી લો મારા મેલડીના પગ દબાયા, બરોબર
અને હા માં, એટલે 2 વર્ષથી આવતી હતી તો આજે મને સ્ટેજ પર આવવાનો મોકો મળી ગયો.
છે. ભલે રામ.
અને માં હું નોકરી જાઉં છું સવાર સાંજ, તો હું તમે એટલા બધા તમે મને યાદ કરો છો 3 દિવસથી, તો સળંગ તમે મને રિક્ષા પાછળ દેખાવ જ છો.